surat શહેરમાં અકસ્માતનો વણઝાર વચ્ચે કોઝવે પાસે પાલિકાના કચરા ગાડીએ બાઇક ચાલકને અડફેટે લેતા મોત નીપજવા પામ્યું છે. યુવકના મોતના પગલે પરિવારે આર્થિક આધાર ગુમાવતા શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. સુરતમાં બેફામ વાહન ચાલકો લોકોની જિંદગી સાથે રમત રમે છે, ત્યારે પાલિકાની કચરા ગાડીએ એક નવયુવાનનો જીવ હણી લીધો છે. વાત છે કોઝવે પાસેની. સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા ગંગાનગરમાં દર્શન રતિલાલ પટેલ પરિવાર સાથે રહેતો હતો. દર્શન પરિવારનો એકનો એક દીકરો હતો. 11 વર્ષ પહેલા પિતાના અવસાન બાદ ઘરની બધી જ જવાબદારી દર્શન પર જ હતી. દર્શનના પરિવારમાં વિધવા માતા, પત્ની, બે પુત્ર છે. દર્શન ગુજરાત ગેસમાં સબ કોન્ટ્રાક્ટર તરીકે ગેસ લાઇન નાખવાનું કામ કરતો હતો અને દર્શન મંગળવારે રાત્રે વેડરોડ ખાતે આવેલા જૂના ઘરેથી જહાંગીરાબાદ ઘરે બાઇક પર પરત ફરી રહ્યો હતો, ત્યારે કોઝવે નજીકથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે પાછળથી પાલિકાની કચરાનો ટેમ્પો પૂરપાટ ઝડપે આવ્યો હતો. ત્યારબાદ ઓવરટેક કરવા જતા દર્શને અડફેટે લીધો હતો. દર્શન બાઇક પરથી રોડ પર પટકાયો હતો, જેથી માથાના ભાગે ગંભીર ઇજા પહોંચી હતી. અકસ્માતને પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા. ત્યારબાદ દર્શનની ગંભીર હાલત જોતા તાત્કાલિક રિક્ષામાં જ નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. પરિવારના એકના એક દીકરાના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. હાલ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.